અરે વાહ, અરે વાહ, આઉટ.
અરે શીખ.
હાલો મિત્રો, જો અમારા હાર્દિક, એના પપ્પા ને એના કાકા ત્રણે રમે છે.
ચલો હલો આવો.
દાદા કેમ?
ના ના નહીં નહીં, ટપી લાગી ગઈ હતી હો, નો હાલે, ડાયરેક્ટ જીતવાનો હોય.
હવે હાર્દિકભાઈ વાળો
અરે શાર પકડા.
દેતો
હાર્દિક બોલતો તો બધા મિત્રોને કે અમે મેચ રમી છીએ દેહમાં.
એમ તો બે બે તો ખા કરું.
હાર્દિક ના પપ્પા ઘા કરે છે.
હાલો ફોર.
હવે હવે કેટલી દા?
ત્રણ બાકી.
કેટલા સાંજના છ વાગી ગયા છે કા? અરે વાહ, અરે વાહ,
વાહ ફોર. કેસ થતો થતો રહી ગયો.
કેસ થતો થતો રહી ગયો.
હવે
હવે આઉટ. હેઠો વયો જાય તો આઉટ ન હોય એલા. અરે વાહ, આઉટ.
પકડ લે. આઉટ આઉટ પપ્પાનો વારો.
આઉટ આઉટ.
લાવ અહીંયા બેટ તો લાવ.
ઓય ને નીલેશ નો વાળો.
એ હા, લીલેશ નો વારો. પાંચ દડા હો ગણતો સાથે.
ઓય નીલેશ નો હતો.
અરે અરે,
ઓય નીલેશ નો હતો.
એનો આ તા મારા ભાઈ એનો છે.
એમ નો હાલે, નાનાથી શરૂઆત.
હાર્દિક બોલિંગ કરે છે એમ ને?
હાર્દિકભાઈ બોલિંગ કરે છે.
એનું બોલિંગ તો નહીં ગમે તમને.
આમ નો હાલે બોલિંગ.
હાર્દિક બધા મિત્રોને કહેતા જાવ, બોલતો તો જા, થોડુંક કહેતો તો જા.
આ બોલિંગ નહીં હાલે ભાઈ.
એ નહીં હાલે નિલેશ, તું ખા કે.
નિલેશ ને દેવો જોઈએ. બોલર ફેરવો.
બોલર, એક બોલર. એ તાર નહીં પકડવાનો, તાર નહીં પકડવાનો.
કેચ પાડ્યો.
હાર્દિક, હાર્દિક બોલતો તો જા.
હા તો ત્યાં ઉભો રે.
યે
આઉટ.
આવો. અરે આવો.
હાર્દિક,
તારા આમ ઉભું રહેવાનું મારે.
હાર્દિક આઉટ.
પેલા એક જ દડો ભાગમાં.
અરે વાહ,
અરે આ મેં કાણો કે
હવે હવે ત્રણ.
નહીં લેટ નથી આવે. પકડ.
એ
આઉટ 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 કયો
લે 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 લે, બે.
આઉટ આઉટ, મારે નથી દેવી.
આઉટ કયો બે ને કેચ થઈ ગયો. ગદ્દારી કરે. એ આવી ગયો આવી ગયો.
એ મમ્મી, પપ્પાને આઉટ કર દો.
હા
હા મિત્રો, પપ્પાને આઉટ કરવાના છે.
હા, જો એવું બોલજે.
હાર્દિકભાઈ કરે છે બોલિંગ.
હા, બોલિંગ કરે પણ જોજો આગળ બોલિંગ કરે. વાહ,
ગોળી ગોળી.
ના પણ દોડીને જતોય નો હાથમાં આવે.
હું એમ જ ગોલાલી કરે. બીજો દડો તાર મમ્મીને કહેતા.
બીજો દડો, બીજો.
હે
હા,
એક ઓવર પૂરી થઈ ગઈ હો.
હાર્દિક, એમ નહીં નાખવાનું, હરખો નાખવાનો, નકર
ફટકો નાખવાનો
હાલો મારી
નિલેશ કાકાને કે નાખે.
નહીં.
યે આમ હાર્દિક ભાઈ
હાલો, એક વિકેટ ચડી ગઈ.
એમ નહીં કરવાનું, જોરે જ ખાના વાગ્યું નથી ને.
હાલો નિલેશ નો વારો. હાલો નિલેશભાઈ નાખે. નિલેશ નાખ બોલિંગ. નિલેશ
એવું તો હોય ભાઈ, દડામાં મેચ રમવાનો એવું તો આયલા કરે.
હા
બે ગયા છે જો હાર્દિકભાઈ.
ઉભો થઈ જાય એનો બે.
વધારે વાગી ગયું,
એ સિક્સ.
ખોટે ખોટું નહીં દોડવાનું, પગ દુખશે. હાર્દિક પાસે વયો ગયો.
હાલો છેલ્લો દડો બાકી. હવે હાર્દિકભાઈ બોલિંગ કરશે. હાર્દિક ફેંક દડો.
સારું થઈ ગયું કે કાના?
હા ફેંકો. હાલો હાર્દિકભાઈ ફેંકે. એમ લોસવાળો નહીં. ફોર હતો.
એમ નહીં કાના, ફેંક. અરે વાહ,
હાલો હાર્દિકભાઈ બેટ નો વારી આવી. તારી આવી કે છે? તું તો પેલા દડે આઉટ કર્યો કા?
હાલો, મારી દા આવી ગઈ છે.
હાર્દિકભાઈ કેમ બેટિંગ કરે એમ ધ્યાન રાખજો.
હા જોઈએ આપણે.
એટલે
અરે વાહ, મારી દીધો પેલામાં જ કેતો.
હજી તો પેલામાં
ચૂકી ગયો.
કેસ કરીને બતાવો. જો કેસ થાય ને તો જ તમારા વાળી.
એમ તો દડા નો.
હાર્દિક, તારે બધા મિત્રોને કેતું જવાનું હો. જો મારી દીધો એક એક માર્યો ને,
એક મારી દીધો.
હાલો આખો ફોર
પાછો મારી દેજે હો.
ફોર લ્યો. અરે સિક્સ
અરે વાહ,
સિક્સ મારી હો. આમ આગે રે ને તો બે.
હાલો મિત્રો, બે સિક્સ મારી દીધા છે.
હાલો હવે હમણાં ખેંચી ફોન ને વાગે. અરે અરે
હાલો મિત્રો, ત્રણ.
હાલો.
હે
અરે અરે નીલેશ આવો આવો નીલેશ કાકા.
અરે વાહ, હવે થોડો વારો આવશે. આવો શેર
હાલો આઉટ થઈ ગયા.
એ કેમ?
કેચ છો
કેસ થઈ ગયો હાર્દિક. અહીંયા નતો જોયો
એમ નો હાલે.
યાર, જોયું નતો ભાઈ, કેવા આવ્યો તો બધા મિત્રો.
અહીં ફીલ્ડિંગ કરવા ઉપર જા.
હલો, ફીડિંગ ભરવા માંડો. બસ હવે તારે બોલ લેવા જવાનો.
એ એ
ઓ
પેલા તો હવે આવે છે હાર્દિકભાઈ ના પપ્પા.
હા, હાર્દિકભાઈ ના પપ્પા જોઈએ હવે આપણે.
કોઈ ચીડા કાઢ્યું કાકા.
ઓહો, નળિયું ફૂટી ગયો. એ એ એ એ કેસ કે લે જાઓ. નો આવ્યો, અટકી ગયો. લાઈન ની આડો વહી ગયો.
લાઈન ની આડો.
નહીં નહીં, હાલ ચડાવો હાર્દિકભાઈ ને.
હાર્દિક
અમારો દડો વયો ગયો છે બાઉન્ડ્રી બહાર. તો જાય છે હાર્દિકભાઈ લેવા.
ના કઈ હોય નહીં હોતી.
દડો જ નહીં, અહીંયા છે. જો એમ ન કરાય.
હા, કેસ કેસ કરી લીધો હોત તો.
બાઉન્ડ્રી ઠેકીને વયો ગયો સ્ટેડિયમમાં.
કેતા ખરા કેતા
સ્ટેડિયમમાં વયો ગયો તો.
નિલેશ કેસ.
બે થોડે એક તારે આ બાજુ ઊભું રહે કા ના.
અહીં રાખ દે તું. વાહ, સિક્સ.
અરે વાહ,
આમ તો કઈ ખામો છે આમ. તું નહીં, નિલેશ કાકાને દે. જો
અરે વાહ, ઓલી બાજુ.
ઓલી બાજુ જીતી ગયા તો.
એટલે એટલે જોર જોર માંથી મારો મને આ છોકરા આમ જો જો.
હે હાર્દિક આવી ગયો. એ દોડો આપણે દોડાવવો પડે ને બધાને. આ તો મેચ કહેવાય સ્ટેડિયમ ની બહાર.
હા, ઓલા ગોતવા મળશે કે જોઈ કા
જોઈ છે કોણ લઈને આવે છે. હાલો દડો હલવાઈ ગયો.
ક્યાં
ક્યાં હલવાનો?
ક્યાં હલવાનું હાર્દિક?
મને ન ખબર.
બા બંધ કરી દે. હાલો તો.
હાલો ગોતવા જઈએ હવે. દડો કે ઘડીક હવે વિડીયાને વિરામ આપતી, પછી આગળ જોઈએ હવે આપણે ક્યાં હલવાનું એમ.
અરે.